નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું EDUCATION SUPPORT નામની યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું જે ધોરણ 9 ગુજરાતીનું જે પાઠ બીજો છે ચોરી અને પ્રાયશ્ચિત, તેનું સ્વાધ્યાયના ઉત્તરો આપણે આ વિડીયોની અંદર જોશું. તો ચેનલ પર નવા હોય તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો સૌપ્રથમ આપણને વિકલ્પ જે છે તે આપણને પસંદ કરવાના છે. તો કે જે ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી કારણ કે, તો કે તેનો જવાબ આપણનો છે તો કે પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે તેવા ભયે આપણને જીભ ઉપડતી નથી. હવે જોઈએ બીજો પ્રશ્ન. તો કે સોનાને કડામાંથી એક તોલો સોનું કાપીને વેચવાની ઘટનાને ગાંધીજી ઉપર શી અસર થઈ હતી? તો કે ગાંધીજી ઉપર જે છે તો કે ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય પણ થઈ ગઈ હતી. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન. તો કે ખોટું કાર્યના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો કે જે આપણને જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ, તે આપણનો સાચો જવાબ રહેશે. હવે જોઈએ ચોથો પ્રશ્ન. તો કે જે બીડી પીવાની કુટેવોમાંથી બીજી કઈ કુટેવ આવી? તો કે જે ગાંધીજી બીડી પીવામાંથી તો કે નોકરના પૈસા ચોરવાની જે છે, તો કે નોકરના પૈસા ચોરી લેવા તે કુટેવ આવી હતી. હવે આપણને જોઈએ 2-3 વાક્યોમાં આપણને ઉત્તર દેવાના છે. તે ચાલો આપણને જોઈએ. તો કે ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો કે જે ગાંધીજીએ ચિઠ્ઠીમાં લખ્યું હતું તો કે ગાંધીજીના માંસાહારી ભાઈને 25 રૂપિયા દેવું થયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકતે કરવામાં આવતી ગાંધીજીએ ભાઈના સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો. આથી તેમણે પિતાજીની ચિઠ્ઠીમાં લખી, જેમાં આ ચોરી કર્યાની વાત લખી અને પોતાનો દોષ કબૂલ કર્યો હતો. તો કે ચિઠ્ઠીમાં આવું લખ્યું હતું. હવે આપણને 7-8 વાક્યમાં જે છે તે આપણને જવાબ આપવાનો છે. તો કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો કે જે ગાંધીજીના ગુણોનું વર્ણન કરવાનું છે આપણને, તો કે પાઠના આધારે વર્ણન કરવાનું છે. તો કે ચોરી અને પ્રાયશ્ચિત આત્મકથા ખંડમાંથી ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભયતા અને પ્રામાણિકતા છે. તેમણે બીડી પીવાની ઈચ્છા થઈ, જેથી નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી હતી. એ બાબતો તેમણે નિખાલસપણે એકરાર કર્યો હતો. એ વ્યસન છૂટતું ન હતું અને વડીલોની આજ્ઞા વગર કંઈ થઈ શકે તેમ ન હતું. એના કારણે એમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી અને અનુભવ કરતા એ વિચાર પડતો મૂક્યો હતો.
પોતાના ભાઈના કરેલ કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવા ભાઈનો સાથ આપ્યો. આવી અનેક બાબતોમાં એમણે મનમાં ખટકતી એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો હતો. પિતાજીને ચિઠ્ઠી લખી આ ચોરી કર્યાની કબૂલાત કરી એ એમણી પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગોમાં ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષોનો નિખાલસપણે એકરાર કરવાની નિભકતા અને પ્રામાણિકતા સૂચવે છે. હવે જોઈએ આપણનો જે બીજો પ્રશ્ન છે અને સ્વાધ્યાયનો અંતિમ પ્રશ્ન છે તે ચાલો જોઈએ. તો કે ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો કે જે ગાંધીજીના મનમાં થતું મનોમંથનનું જે છે આપણને વર્ણન કરવાનું છે. તો ચાલો વર્ણન કરીએ. તો કે ચોરી અને પ્રાયશ્ચિત આત્મકથા ખંડમાં ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું પ્રેરણાદાયી આલેખન થયું હતું. ગાંધીજીને સૌપ્રથમ બીડી પીવાની તીવ્ર ઈચ્છા થઈ. આ પૂરી ન થતાં ચોરી કરી એને અંતે આપઘાત કરવાનું મન થયું હતું. ગાંધીજીને આપઘાત કરવાનું મન થયું હતું. આ ત્રણેય ભૂલો કર્યા પછી તેમણે અંતરમાં વિચારોનું મંથન શરૂ થયું. તેમણે પોતાના ભાઈ સાથે આપઘાત કરવાનું નક્કી કર્યું હતું. આપઘાત કરવા માટે ઝેર જોઈએ. ઝેર કોણ લાવી આપે? તો ગાંધીજીને ઝેર જોતું હતું, તો ઝેર કોણ લાવી આપે? ઝેર ખાઈએ અને મૃત્યુ ન થાય તો મરીને શો લાભ? આવા પ્રશ્નો એમના મનમાં ઘેરી વળે છે. અંતે રામજીના મંદિર જઈને દર્શન કરી મનને શાંત કરવું, આપઘાતનો વિચાર ભૂલી જવો એવા નિર્ણય પર ગાંધીજી આવે છે. આવી જ એક ઘટના ભાઈનું કરજ ચૂકવવાની બની અને એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવા તેઓ ભાઈને સાથ આપ્યો. એ વાત એમને અસહ્ય લાગી. પિતાજીના કબૂલ કરવાની. તો વિદ્યાર્થી મિત્રો, આવું છે આ સ્વાધ્યાયની અંદર. તમે આ વિડીયોને પોઝ કરી અને તમારે જે સ્વાધ્યાયમાં લખી શકો છો. તો મળીએ આગળના સ્વાધ્યાયના વિડીયોની અંદર. તો ચેનલ પર નવા હોય સાથે સાથે વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો.